ભારતીયની થાળીમાં હંમેશા રોટલીને જોવા મળે કે લોકોને દિવસ રોટલીનું સેવન જરૂરી કરે કે રોટલી વગર ભારતીય ભોજન અધૂરું લાગે છે કે લોકો સવારે નાસ્તા કે લંચમાં રોટલી ખાવાનું પસંદ કરે છે કે રોટલી બનાવ્યા બાદ તે જતી હોય છે કે લોકોને તે ફેંકી દેતા હોય છે, પરંતુ તે વાસી રોટલીના ફાયદા જણાવી રહી છે કે જેમાં જાણીએ કે તેને ક્યારેય વાસી રોટલી હંમેશા ફેંકશો નહીં ફેંકશો નહીં અને જાણી નવાઈ લાગશે કે તેમને જણાવી દઈએ કે આ વધુ ફાયદાકારક વાસી રોટલી હોય છે કે તમારામાં સ્વાસ્થ્ય માટે ફાયદાકારક માનવામાં આવે છે કે આ રોટલી વાસી આપણા સ્વાસ્થ્ય માટે આ ફાયદોકારક કે જણાવી દઈએ કેટલાક સમય પહેલાં બનેલી આ રોટલી ખાવાથી કેટલાક જૂની વાસી રોટલી ખાઈ શકાય છે. મહત્તમ તાજી રોટલી વધુ ન્યુટ્રિશન વેલ્યુ વાસી રોટલીમાં દસથી બાર કલાક પહેલાં બનેલી આ રોટલીમાં ખાસ કરીને આરએસની એટલી રેઝિસ્ટન્ટ સ્ટાર્ચ વધી જાય છે અને આપણા સ્વાસ્થ્ય માટે આ ફાયદાકારક માનવામાં આવે છે. અને ક્યારે લોકો એક આવી ખાવી જોઈએ કે વાસી રોટલીમાં ડાયાબિટીસના દર્દીઓને વાસી રોટલું સેવન ફાયદાકારક હોય છે અને ડાયાબિટીસ દર્દીઓ માટે રેઝિસ્ટન્ટ સ્ટાર્ચ ખૂબ જ જરૂરી અને તે તંદુરસ્ત સ્પાઇક લાગે છે અને પેટની સમસ્યાનો લોકોને પેટ સમસ્યા તેણે પણ વાસી રોટલી ખાવાનું જોઈએ અને ખાવાથી ગેસ, કબજિયાત અને બ્લોટિંગ સમસ્યા થતી નથી અને આ સાથે પાચન તંત્ર પણ સુધાર કરે છે. સપ્લાય.